હેલો એવરીવન, નમસ્કાર. સો આજના વિડીયોમાં છે ને અત્યારે હાલ જે આપણી ફોરેસ્ટની ભરતી ચાલી રહી છે અને એના વિશે થોડુંક ડિબેટ કરવું છે, કારણ કે સોશિયલ મીડિયામાં ઘણીવાર વિડીયો જોતો હોય ને તો એમાં હવે એવું આવતું હોય છે કે જગ્યામાં વધારો થવો જોઈએ, જગ્યામાં વધારો થવો જોઈએ એમ. યુટ્યુબ ઉપર ઘણીવાર મતલબ લાઈવ આવીને પણ ઘણા બધા મિત્રો કહેતા હોય છે. એટલે મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે સાચી વસ્તુ શું થવી જોઈએ, જગ્યા વધવી જોઈએ કે જગ્યા મતલબ ન વધવી જોઈએ, બરાબર, કે એમનું છે તેમનું લેવાવી જોઈએ. આ બધું મતલબ જે કંઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થયા છે ને એ ક્યાંથી ક્રિએટ થયા છે? સીબીઆરટીથી ક્રિએટ થયા છે. હવે તમને ખબર છે, મને ખબર છે કે ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેણે મતલબ આટલું રીડિંગ્સ નથી, એ લોકો પાસે એટલું નોલેજ નથી, છતાં પણ એ લોકો 8 ગણામાં પણ હતા, 25 ગણામાં પણ હતા અને ફાઇનલ મેરિટમાં પણ છે, બરાબર છે. એવું બની શકે કે ભાઈ હું કહે કે જે લોકો ફાઇનલમાં સિલેક્ટ થઈ ગયા એની સિવાયના મતલબ 2 ગણામાં છે, એટલે 1600 સુધીમાં છે, તો એમાંય ઘણા બધા એવા હશે કે જે શું કહેવાય કે સીબીઆરટીનો એને બેનિફિટ મળ્યો હશે. ઘણા બધા એવા ઉમેદવારો છે એવા પણ છે કે જેને સીબીઆરટીનો ગેરફાયદો થયો છે, બરાબર. બહુ સારું એવું નોલેજ હતું છતાં પણ એ લોકોને માર્ક્સ નથી આવ્યા, બરાબર. અને બાકીના ઘણા એવા મેં જોયેલા છે એક્ઝામ્પલ કે જે લોકો વાંચ્યા વગર ગયા છે ને હોય હો ટીક કરીને આવ્યા ને એ લોકોને 160 ને 165 ને 170 70 છે, બરાબર. એટલે જે કાંઈ લોચો થયો છે ને એ સીબીઆરટીથી થયો છે, બરાબર. એમાં કંઈ હું કે તંત્રનો હું કે મતલબ એ લોકોએ સીટો હું કે વધારી, એની લીધે સીટો વધારી દેવી જોઈએ ને એવું નથી. બહુ જો આપણે એટલું બધું પેટમાં દુખતું હોય તો આપણે સીબીઆરટી થ્રુ જે પરીક્ષા લેવાની છે ને એને જ રદ કરી નાખો, બરાબર. એટલે બીજી વાર જ્યારે પરીક્ષા લેવા છે ને ત્યારે હું કહે કે 100% સાચા વ્યક્તિઓ આમાં આવશે, બરાબર. સીબીઆરટીમાં મારી દ્રષ્ટિકોણ મને એવું લાગે છે કે ભાઈ 20 to 30% એવા ઉમેદવારો છે કે જેને બેનિફિટ થયો છે, બરાબર. બેનિફિટ થયો છે એટલે કે મતલબ નો વાંચ્યું હોય ને તો એને માર્ક્સ આવી ગયા છે, બરાબર. એવું નથી કહેતો કે હું કે મતલબ વાંચ્યા વગરના બધાય આવી ગયા. 20 to 30% એવા છે કે જે લોકોને મહેનત નહોતી કરી છતાં પણ શું કહેવાય કે 8 ગણામાં નામ આવ્યા હતા, 25 ગણામાં નામ આવ્યા હતા અને ફાઇનલમાં નામ આવ્યા છે, બરાબર છે. અને 20થી 30% જ એવા મતલબ છે માણસો કે જે લોકોને આના લીધે નુકસાન થયું, સીબીઆરટીને લીધે નુકસાન થયું છે, બરાબર છે. એટલે હવે આમાં કોઈ પણ ટાઈપનો સીટમાં વધારો ન થવો જોઈએ. તમે મતલબ અત્યારે માંગણી એટલા માટે કરી રહ્યા છો કારણ કે તમે forest physical પાસ કરી નાખ્યું છે. હું મારું તમને કહું, મારે હાઈટ જ નથી થતી, એટલે મને એવું તમારા પ્રત્યે કોઈ પણ ટાઈપની હું કે મતલબ ધૃણાય નથી, મને ઈર્ષ્યાય નથી કે તમે લાગી જાઓ તો હું કે મારી ઘરે કદાચ જમવાનું નહીં આવે તો મને કોઈ પણ ટાઈપનું એવું નથી. તમે લાગો તો અમારી આંખો ટાઢી ભાઈ, પણ નવી પેઢીને શું કહેવાય કે નવી ભરતીમાં એનરોલ થવા દો, બરાબર છે. તમે લાગી જાઓ ને તો શું કહેવાય કે એવું કદાચ બની શકે કે તમે શું કહેવાય કે મતલબ સીબીઆરટીનો તમને બેનિફિટ મળ્યો છે ને તમે લાગી ગયા છો, ખરેખર તમે લાયક નથી, બરાબર. ઘણા બધા એવા વિરોધ કરે છે કે જેની મહેનત હતી છતાં એને માર્ક્સ આવ્યા છે અને એ લોકો એવું કહે છે કે ભાઈ શું કહેવાય કે મતલબ ભરતીમાં શું કે વધારો થવો જોઈએ, બરાબર છે. પણ મારી દૃષ્ટિએ મને એવું લાગે છે કે હવે કોઈ પણ ટાઈપનો વધારો ન થવો જોઈએ. નવી ભરતી આવે એ પ્રોપર સારી રીતે લેવાય, બરાબર છે. જેમાં સીબીઆરટી જેવું મતલબ કાંઈ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. એક ભરતી બગડી બગડી, બરાબર છે, પણ એમાં નવી વસ્તુ નાખીને પછી એટલી સીટોને પાછું હું કે છાંટા ઉડાડવા એ વસ્તુ મને વ્યાજબી નથી લાગતી, બરાબર છે. તમે મહેનત કરેલી છે, 100% તમારી વાત સાચી છે, બટ નવું તમે જે શું કે મતલબ સંખ્યાનો ઉમેરો કરવા માગો છો એને પણ સીબીઆરટીની અસર મતલબ એના લીધે થઈ શકે, બરાબર. એટલે આવનારા સમયમાં જે નવી ભરતી આવે એમાં નવા છોકરા મતલબ નવા જે કંઈ ઉમેદવારો છે એ પણ એનરોલ થાય. તમારી પાસે એક્સપિરિયન્સ ઓલરેડી છે જ તે, તો તમે એમાં મતલબ લાગવાના ચાન્સ તમારા વધારે હશે, કારણ કે તમારી પાસે એક્સપિરિયન્સ છે, એટલે એટલા પોઝિટિવ રહ્યો, બરાબર છે. ખોટે ખોટો હું કે મતલબ વિરોધ કરવામાં આવે, 20થી 25 હજાર કે 30,000 રૂપિયા હું કે પિટિશનના હું કે મતલબ ફીઝ હોય છે. ઓછામાં ઓછી હું તમને આટલી કહું છું, મને ખબર છે ત્યાં સુધી મને ખબર છે કે ભાઈ આટલું હું કે એમાં થયેલું છે, બરાબર. કે એક બેન છે એ 20,000 સુધીમાં પિટિશન લે છે, બાકીના એક ભાઈ છે એ 30,000, 40,000, 50,000 અહીંયા સુધીની હું કે મતલબ બાકી ફીસ ચાલતી હોય છે. એટલે ફોરેસ્ટ એક જ હું કે મતલબ ભરતી નથી, એની સિવાયની ઘણી બધી ભરતીઓ છે, એમાં પણ હું કે થોડું ઘણું ધ્યાન આપી તો મને એવું લાગે છે કે ભાઈ તમારા એક્સપિરિયન્સ પ્રમાણે છે એ થઈ શકો છો, બરાબર છે. ડન. ખોટું લાગ્યું તો માફ કરજો, પણ નવા જે કંઈ હું કે ઉમેદવારો છે એને તે સાથે લઈને એનરોલ થાવ, બરાબર છે, અને સારી એવી મહેનત કરો, મહેનત કરશો એટલે લાગી જાઓ, બરાબર છે. પણ આ જે કંઈ થયું છે ને સીબીઆરટીના લીધે થયું છે, બરાબર. તમને કદાચ જે કંઈ પેટમાં દુખે ને સીબીઆરટીના લીધે થયું છે. હવે સીબીઆરટી શું કહેવાય કે મતલબ આપણે કેન્સલ કરી નાખી છે, પણ હવે એના રિઝલ્ટને આ ભરતીને શું કે મતલબ ખારીજ કરી શકાય એમ નથી, કારણ કે જો ખારીજ કરીને તો ઘણા બધાની મહેનત ઉપર પાણી જાય એમ છે, તો આપણે ઈર્ષા કરીને એવું કહેવાય એમ છે, બરાબર, કે જે લાગી જાય એના પ્રત્યે આપણે ઈર્ષા થઈ, બરાબર. ચલો, ખોટું લાગ્યું હોય તો માફ કરજો. જય હિન્દ, જય ભારત.